રમેશભાઈ નાથાભાઈ બાવસિયા, લુંઘિયા રહું છું. હું એક જમીન વાવું છું સામે ભાડેરવાળાની, મારી વાડીએથી થોડીક દૂર છે. તે ત્યાં દેવી પૂજક વાઈટ કાપતા હતા. તે વાઈટ કાપતા એટલે હું ના પાડવા ગયો. મેં કીધું એટલે કાયમ તમે ના વાઈટ કાપીને સીંડા પાડો છો તો અમારે નુકસાની કેવડે રોજ ને બધી. તો એણે સીધો ઘા કરી લીધો. તો એણે ઘા કરી લીધો એટલે હું પડી ગયો. પડી ગયો એટલે અમારા કાકાનો દીકરો લઈને મને તેડી ગયો એમ. 5000 રૂપિયા ગીંજામાં હતા, એ અટાણે તો નથી મારી પાસે.
એટલે પછી તમે નહીં કીધું એ મને શું લેવા મારો એમ?
કોને પછીથી ભાગી ગયા સાહેબ.
તમને મારતા પછી કોણ ત્યાં આવ્યું હતું હાજર?
ત્યાં મારા કાકાનો દીકરો.
પછી અત્યારે ક્યાં આવ્યા?
અત્યારે હું સરકારી હોસ્પિટલમાં છું, બરોબર.
હમ હમ.
નિવેદન અહીંયા લાવીને લઈ ગયું પોલીસ.
હમ હમ.
અટાણે હું તો આરામમાં છું.
આની પહેલાં ક્યારે આ બાબતે માથાકૂટ થઈ હતી?
એ ખાલી એમનો ઠપકો દીધો હતો તો એ વહી ગયા હતા.
હમ હમ.
એટલે આજ તો મારી નાખવાની ગણતરી જ આવું કર્યું છે એણે.
અહીંયા સારવાર મળી?
હા, સરકારી દવાખાનામાં સારવાર આપી છે.